Audio Jungle.
કલાત્મક તાજિયા સાથે નગરના વિવિધ વિસ્તારોમાં ભવ્ય જુલુસ સાથે દબદબાભેર મોહરમ પર્વની ઉજવણી કરતા તિલકવાડા નગરના મુસ્લિમ બિરાદરો. પ્રાપ્ત વિગત અનુસાર મોહરમ એ મુસ્લિમ બિરાદરોનો મુખ્ય તહેવાર છે. ઇસ્લામ ધર્મમાં મોહરમ એ હઝરત ઇમામ હુસેન અલૈહિસ્સલામ અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે અને ઠંડુ પીણું શરબત બનાવી લોકોને તકસીમ કરે છે. કરબલાની આ મહાન દુઃખદ ઘટના આજથી લગભગ 1400 વર્ષ પહેલાં બની હતી. પૈગંબર સાહેબના નવાસા હઝરત ઇમામ હુસૈન પોતાના 72 સાથીઓ સાથે શહાદત સ્વીકારી હતી. એટલે જ 1400 વર્ષથી આજ દિન સુધી કરબલાની ઘટનાનું ઘણું મહત્ત્વ રહેલું છે, કારણ કે માત્ર ઇસ્લામી આલમમાં જ નહીં પરંતુ કોઈપણ અકીદાથી સંબંધિત વ્યક્તિ જે અત્યાચારોની વિરુદ્ધ અને સચ્ચાઈની સમર્થક છે તે હઝરત ઇમામ હુસૈન અને તેમના સાથીઓની કુરબાનીઓને માનવીય આદર અને સત્યનું ચિહ્ન સમજે છે. એટલે જ સમગ્ર દેશમાં મોહરમ પર્વની ભારે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવતી હોય છે. આ તહેવારની નર્મદા જિલ્લામાં અને ખાસ કરીને વાત કરીએ તો તિલકવાડા નગરમાં પણ દબદબાભેર ઉજવણી કરવામાં આવે છે. આ તહેવારની ઉજવણી કરતા તિલકવાડા નગરના મુસ્લિમ બિરાદરો દ્વારા કલાત્મક તાજિયા બનાવીને તિલકવાડા મદીના મસ્જિદથી મોહરમ પર્વની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ વચલી બજાર, આઝાદ ચોક, મઢી વિસ્તારથી દવાખાના લાઇન વિસ્તાર સુધી ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું. આ જુલુસ દરમિયાન હિન્દુ મુસ્લિમ કોમી એકતાના દ્રશ્યો પણ નજરે પડ્યા અને દરેક ધર્મના લોકો તાજિયા પાસે આવી ફૂલ, નારિયેલ, અગરબત્તી ચડાવી પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરતા નજરે પડ્યા. આ જુલુસ દરમિયાન ઠેર ઠેર શરબત અને ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું અને તિલકવાડા ટાઉન સહિત તાલુકાના આસપાસના વિસ્તારના લોકો પણ મોટી સંખ્યામાં આ જુલુસમાં જોડાયા હતા. ત્યારે સમગ્ર વિસ્તાર યા હુસેનના નારા સાથે ગુંજી ઉઠ્યો હતો.